singvad તાલુકામાં આધારકાર્ડની કામગીરી માટે સિંગવડ તાલુકામાં એક કીટ હોવાથી અઠવાડિયામાં દસ દિવસે નંબર આવતો હોવાથી જનતાને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તાલુકા પંચાયત કચેરી ખાતે ઘણા સમયથી આધારકાર્ડની કામગીરી માટે સિંગવડ તાલુકામાં એક કીટ હોવાથી જનતાને મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને સવારથી સાંજ સુધી લોકો ભૂખ્યા અને તરસ્યા આધારકાર્ડની કામગીરી માટે બેસી રહેતા હોય છે. સિંગવડ તાલુકા પંચાયત કચેરી ખાતે ત્યારે આમ આદમી પાર્ટીના ગુજરાતના સંગઠન મંત્રી નરેશભાઈ પી બારૈયા, આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારિયા, રાજુભાઈ કટારા અને પ્રવીણભાઈ ડામોર અને તેમની ટીમ આકસ્મિક મુલાકાત લીધી. ત્યારે અઠવાડિયાથી લોકો હેરાન થાય છે, કામ થતું નથી જેવું જાણવા મળ્યું. તેથી સરકારથી જનતા નારાજ છે. જેથી નરેશભાઈ બારૈયાને લોકોએ પોતપોતાની વેદના જણાવી હતી. આધાર અપડેટ માટે લોકોની લાઈનો પડી છે, પણ અધિકારીઓના પેટનું પાણી પણ હલતું નથી. આ બાબતે કોઈ અધિકારીઓ ધ્યાન રાખતા નથી. Reporter Sanjay Jaiswal, Gujarat crime news, Mahisagar.
આજ રોજ સિંગવડ તાલુકા પંચાયત કચેરીએ અમે મુલાકાત અર્થે ગયા હતા ટીડીઓ સાહેબની કચેરીમાં, ત્યારે ઉપર જતા જે બીજા માળે કેવાયસી થઈ રહેલું છે આધાર કાર્ડનું, ત્યાં ભારે ભીડ થઈ રહી છે અને ત્યાં લોકોએ અમને ખૂબ એમની વેદના સંભળાવી. અમુક લોકો અઠવાડિયાથી ધક્કા ખાય છે, અમુક ત્રણ દિવસથી, અમુક એક દિવસથી સતત ત્યાં બેસી પણ રહે છે, છતાંય આધારકાર્ડ અપડેટ થતા નથી અને એક જ જણ કર્મચારી હોવાથી એ પણ બરાબર જવાબ આપતો નથી. તો તમામ લોકો સિંગવડ તાલુકાના હેરાન થઈ રહ્યા છે. તો મારી સરકારને તથા ટીડીઓ સાહેબને, ડીડીઓ સાહેબને અને સરકારને પણ વિનંતી છે કે આ લોકો વારંવાર ધક્કા ખાય એના કરતાં એકથી બે કેન્દ્ર તમારે ખોલી આપવા જોઈએ અને એ ના થાય તો આ કેવાયસી છે લાંબો ટાઈમ ચલાવો એટલે ભીડ ઓછી થાય એવી અમારી માંગ છે. અને જો આવી જ રીતે ભીડ એકઠી થશે તો અમે તમારી કચેરીએ ધરણા બેસવા માટે પણ તૈયાર છે.